મૃત્યુ નજીક આવે, અંતકાલે તુ પુરુષ આગતે ગત સાધ્વસઃ, ત્યારે એક જ કામ કરાય, અસંગ નામના શસ્ત્રથી સ્પૃહાને છેદી નાખવી. અસંગ નામનું શસ્ત્ર, એનાથી કોને છેદવાની? સ્પૃહાને. તમને અમેરિકામાં તો થી તમે આવો એટલે તમને તો આ બધું કંઈ શીખવાડવું પડે નહીં. તમે તો આ બધાથી ટેવાયેલા હો કે ત્યાં એકલા જ રહેવાનું. ત્યાં ઘાટીએ તમે, માળીએ તમે, રસોઈયણ બાઈ પણ તમે, અને કપડાં લત્તા વાસણ કરનારી બાઈ પણ તમે, અને તમે તમારી કંપનીના માલિકે તમે, બધું જ તમે. સાચી વાત ને? આવું ઇન્ડિયામાં બધાને શીખવા જેવું છે કે આટલું બધું કરે છતાં પણ મનમાં એવું ના હોય કે હું કાંઈક છું. તો તમે અમેરિકાથી આવો છો એટલે આવું બધું તો કંઈ શીખવાડવાનું હોય નહીં, પણ ઇન્ડિયામાં આવો ત્યારે બધાને આવું શીખવાડવું કે ભાઈ, મનમાંથી બધું કાઢી નાખો. એકલા જ આવ્યા હતા અને એકલા જવાનું છે, તો એકલા રહેવામાં આપણને કોઈ તકલીફ હોવી જોઈએ નહીં. એટલે રાજી થવાનું, એમાં જરાય અકળાવાનું નહીં. કોઈ બોલાયું તોય ઠીક, કોઈ ના બોલાયું તોય ઠીક. તમે કંઈ બહાર રસ્તા ઉપર તો નથી રજડી પડ્યા, તમારા ઘરમાં જ છો, બરોબર છે? તો એનો તમારે આનંદ લેવાનો ને ગૌરવ કરવાનું ને તમારે પ્રભુનું નામ લેવાનું ને છેલ્લે ભગવાનનું જ સ્મરણ કરવાનું કે જેથી કરીને આપણી ગતિ શેમાં થાય? ભગવાનમાં. કૃષ્ણ એવ ગતિર મમ. બસ આ એક વાક્ય આવડી જાય અને એક વાક્યનું સતત સ્મરણ રટણ જીહવાથી મનથી આનું સતત થયા કરે એટલે બહુ એક જ રટણ, કૃષ્ણ એવ ગતિર મમ. કોન્શિયસલી અને અનકોન્શિયસલી કેવલ આ એક જ વસ્તુ કહેતા રહેવાની પોતાની જાતને, કૃષ્ણ એવ ગતિર મમ. મેડિકલ સાયન્સ એને શું કહે છે? તમારામાંથી કોઈ ડૉક્ટર છે? તો મેડિકલ સાયન્સમાં એક શબ્દ આવે છે, એફર્મેશન્સ આવે છે ને, એફર્મેશન્સ. તો એ એફર્મેશન્સનો ઉપયોગ આપણે કરીએ છીએ ખરા, પણ આપણને ખબર નથી. હિન્દુઓ કરે છે ખરા, પણ એમને ખબર નથી. કયો પ્રયોગ છે બોલો જો, કોને ખબર છે? એફર્મેશન્સનો ઉપયોગ હિન્દુઓ રોજ કરતા હશે, પણ કોઈને ખબર નથી. કયો?
પેલી હાથમાં માળા લઈને ફેરવો છો ને, એનું નામ એફર્મેશન્સ. હાથમાં લઈને જે માળા નથી ફેરવતા, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, આજે તમે માળા ફેરવો છો ને, એ શું છે? એફર્મેશન્સ. એ બહુ જ જરૂરી છે, બહુ જ જરૂરી છે. રોજ પોતાને પોતે કહેવું પડે કે હું આ છું, એવું આપણે આપણને રોજ અનુસંધાન કરાવવું પડે તો એ પ્રમાણે મન કામ કરે અને એ પ્રમાણે મન ઘડાય, મન બંધાય. એટલે આપણે તો શું કહેવાનું? કૃષ્ણ એવ ગતિર મમ. મારી ગતિ શેમાં? તો કે કૃષ્ણમાં.